નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના સાધલી મુકામે આજે 1 મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. શિનોર તાલુકામાં એસસી એસટી યુવા સંગઠન દ્વારા સાધલી મુકામે બિરસા મુંડા સર્કલ પાસે મજૂર દિવસની ઉજવણી કરવામાં આવી. બિરસા મુંડા સાહેબ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીને પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. આજે વિશ્વ 1 મેના મજૂર દિવસ તરીકે ઉજવાઈ રહ્યું છે, ત્યારે વાત કરીએ તો વર્ષો પહેલાંના જે કામદારોને 12 કલાક સુધી કામ કરવું પડતું હતું. વિશ્વના મજૂરોનું એક સંગઠન થઈ અને 1990માં વિશ્વ મહિલા દિવસ તરીકે સ્થાપના કરવામાં આવી અને ત્યારથી 12 કલાક અને 8 કલાક એવા કામને કામગીરી નક્કી કરવામાં આવી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણના કાયદા નક્કી કરવામાં આવ્યા. મોંઘવારી ભથ્થા અને રજા લાભમાં વધારો લાવવો, કામકાજના કલાકો દરરોજ 14થી ઘટાડીને 8 કલાક કરવા, તબીબી સુવિધાઓ અને વળતરની જોગવાઈ માટે કર્મચારી રાજ્ય વીમા ઈએસઆઈની સ્થાપના, મજૂર વિવાદ અધિનિયમ, કાનૂની હડતાલ, લઘુત્તમ વેતન, મહિલા શ્રમ કલ્યાણ નિધિ, મહિલા કામદારો માટે કાયદો ઘડાયો, હડતાલના અધિકારને માન્યતા આપવી, આવા કાયદા ઘડવામાં આવ્યા હતા. મજૂર દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. તેમાં ઉપસ્થિત મહેમાનો સાધલી ગામના જગદીશભાઈ પ્રજ્ઞાસૂર્યા, કલ્પેશભાઈ વસાવા, જેસલભાઈ વસાવા, રમેશભાઈ ફોકડિયા, કનુભાઈ ફ્રૂટવાળા, ગ્રામજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેન વાણંદ સાથે હું છું Navpravah Gujarat, હિના પંડ્યા.
જય ભીમ, જય આદિવાસી, જય જોહર, જય બિરસા. આજ 1 મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકેની ઉજવણી શિનોર તાલુકા એસસી એસટી યુવા સંગઠન દ્વારા સાધલી મુકામે બિરસા મુંડા સર્કલ પાસે કરવામાં આવ્યું. બિરસા મુંડા સાહેબ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફુલહાર કરી અને પ્રોગ્રામની આપણે અહીંયા શરૂઆત કરી હતી. મૂળ કહેવાની બાબત એ છે કે વિશ્વ આજે 1 મેને મજૂર દિવસ તરીકે ઉજવી રહ્યું છે. ખાસ થોડીક ટૂંકમાં હું તમને વાત કરું તો વર્ષો પહેલાં જે કામદારો છે એ કામદારોને 16 કલાક સુધી, 14 કલાક સુધી કામ કરવું પડતું હતું. એના કારણે વિશ્વના મજૂરોનું એક સંગઠન થઈ અને 1890માં વિશ્વ મહિલા દિવસની સ્થાપના.